આરંભ ક્રીડા મંડળ દ્વારા ખોખો ટુર્નામેન્ટનું ચિલ્ડ્રન પાર્ક ખાતે ગતરોજ આયોજન કરવામાં આવ્યું, જેમાં ટોટલ 16 ઓપન બોયઝ ટીમોએ ભાગ લીધો.
સુરતના આરંભ ક્રીડા મંડળ દ્વારા ખોખો ટુર્નામેન્ટનું ચિલ્ડ્રન પાર્ક ખાતે ગતરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટલ 16 ઓપન બોયઝ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી ટીમ વિજેતા થઈ હતી અને runners up Arts and Commerce College Vyara team રહી હતી. આયોજક દ્વારા તમામ ટીમોને પ્રોત્સાહિત ઇનામ પણ અપાયા હતા. વિજેતા ટીમને 11,000 રોકડ ઇનામ, ટી શર્ટ તથા ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જ્યારે દ્વિતીય ટીમને 7,000 રોકડ ઇનામ, ટી શર્ટ અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરાયા હતા. સાથે સાથે best attacker, best defender, best ઓલરાઉન્ડરને પણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટ માત્ર સ્પર્ધાના ઉદાહરણ તરીકે જ નહીં, પરંતુ ખેલાડીઓને એક સાથે લાવવા, સાંસ્કૃતિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા અને વિશ્વને ખોખોની સુંદરતા અને તીવ્રતા બતાવવા માટે આયોજન કરાયું હતું. નોંધનીય છે કે ગુજરાત સહિત મહારાષ્ટ્રથી ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
મારું નામ સોહન ગામિત છે. આજે ખોખોની ટુર્નામેન્ટનું આરંભ ક્રીડા મંડળ દ્વારા આયોજન થયું હતું, જેમાં કુલ 16 ટીમોએ, ભાઈઓની ટીમોએ ભાગ લીધો હતો. દરેક ટીમોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું છે અને ફાઇનલ મેચમાં શ્રી સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટી અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા આવી હતી, જેમાં વિજેતા થઈ છે સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટી. તેમને 11,000 રૂપિયા રોકડ ઇનામ, ટ્રોફી અને ટી શર્ટોનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ runners up team arts and Vyara કોલેજને 7,000 રૂપિયા રોકડ ઇનામ, ટ્રોફી અને ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું છે.
The radiant.